જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છીએ. અને વાગ્યા કેટલા? 10 અટાણે. પાણી તો ચાલુ કરી દીધું હતું. ભીમુ કાકા કે તમે ઘડીક વાર કામ હોય તો કરી લ્યો, હું વારે નાખે. તે પાણી નાકા વારવા ગયા ને મારા કાકાજી. અને મેં બપોરના રોટલા પાણીને બધું કરી લીધું. હવે 1 વાગે ઢોકળી કે ગમે તે ભૂખ લાગે ને તે મોટર બંધ કરી બપોરા કરી જવાનું. બપોરા કરી પરબારે પાછું ચાલુ કરી દેવાનું છે. કંઈ ઠામજવારી કરવા ખોટી નથી થવાનું. પરબારી પાસે મોટર ચાલુ કરી દેવો તો પીએ, નકર અટાણે જે ભેજવાળી જમીન છે અને ઘઉંમાં મોડું થાય પાણી વારવાનું, એટલે બીજું કંઈ વાંધો નથી. નકર ઘઉંમાં એકાદ દી આગળ પાછળ હાલે, પણ હવે આ ભેજવાળું છે ને એટલે ઘઉં પોહી ગયા, પોહી ગયા એટલે તો કાંઈ પાવા જ પડે, નકર પછી અમુક દાણો કોટાઈ જાય ને અમુક ફુગાઈ જાય ને આવું બધું થાય. એટલે થોડીક ઉતાવળ રાખીને તો કંઈ વાંધો ના આવે. જ્યાં ભાઈને રેડી કરી દીધા 10 વાગે, 10:30 વાગે વયા જાહે.
પાણીનું છે ને, ત્યાંથી ઓલી સાઈડ ટપકી નહીં.
કેમ? કીડિયું છે એટલે? તો?
હીકડા છે જ નહીં ત્યારથી.
અરે હું તો
ખબર? ઓલા આ સાઈડ, આ સાઈડનું હાવ છેલ્લું છે ને, એમાં. એમાં લઈને ત્યાંથી ઈ ધોરિયામાં ત્યાંથી તું હાલે ને તોય ત્યાંથી ઈ બે. એમાં વધી ગયો તો ને હીકડો જ નતો.
અને અમારે છે ને
પડ્યો તો આમ હાથ
આ ગેરનો ડગરો તૂટી ગયો છે ને, તે એ જઈને કામ અટકું બધું. એને હમો કરાવવા ગયા. આ ટેરાણિયા નીકળી ગયા, એની નીચે જાય ટેરાણિયા હોય અહીંયા હેઠ હેઠ હેઠ, તે હમા કરાવવા ગયા. એટલે એને લગભગ બપોર આમનામ થઈ જાય. એટલે મેં મારું કામ કરી લીધું ને હવે એનું કામ પતાવી લે ને પછી બપોરા કરીને પછી હાંકવા જાહે. ડગરા તો જા બે ઓલ ટેરણિયા તો બે કોરાથી કાઢ્યા, જા બાજુથી ને કાઢી લીધું. અને આ ટેરણિયું તૂટ્યું ને એના જ કારણથી ડગરામાં કાકરો પાણો ભરાઈ ગયો ને એમાં તૂટી ગયું. એટલે ગેરના ચક્કર ને બધું ખોલવું પડ્યું, ઓઇલે હોય ઓઇલે બધું નીકળી ગયું. હવે નવેસર નાખવું જોઈએ ઓઇલ ને બધું. જા ઉખર મારો પડ્યો એનો બધું. જો ભીમુ દાદા ઘરે વયા જાય, ભીમુ કાકા. અને પાણી એટલું પાવાનું છે જાય કરે. એક ક્યારે ફૂટો, ગોલાઈ આવતી હતી ને, ગોલાઈમાં જ બરોબર ફૂટ્યો ને ઊનો કરાય એટલું પી ગયું છે. આ કટકો એટલું પી ગયો, હવે એટલું બાકી લગભગ બપોરે પી રહે, બહુ વાંધો નહીં આવે. બાકી પડા જો કે જરાય ભૂખા તો છે નહીં, ગાયે ઘા જાય જો પાણી હાવ. વાર નથી લાગતી પીતા. બાકી નકર કોરવાળ પાણી હોય ને તો વાર લાગે. આમ જમીન પોસી છે પણ હું આમ ભેજવાળી જ છે એટલે બહુ પાણી નથી પીતી, ફટાફટ પાણી જાય છે. જા શેડામાં આવે તોય ગાયે ઘા આવે, વાંધો નથી.
પડું પાણી ઠાવકું પીતું આવે, હપીત જ વાંધો નથી. નકર આગળ પાછળ ભાગતું હોય ને એક સાઈડ વહી જતું હોય ને તો ઓલું થાય, પણ એવો કંઈ પ્રશ્ન નથી રહેતો, અસર પીતું આવે સરખું. અમારા નકર ડુંગરાળ જમીન રહી ને તે એક વાહુ પીતું જાય, ઓલી સાઈડ વહી જાય ને આ સાઈડ ના રહીએ ને એવું વધારે થાય. પણ હવે આ ટ્રેક્ટરના બાંધડા થતા એ કંઈ તકલીફ નથી થતી, ક્યારે આખો રેવલ જ થાય એ એમ જ્યાં હોય ને તોય. બાકી તો જો અમારે એટલા એટલા કડા ઉતરતા આવે એક એક ખેતર દેખાય લાગડ જોઈ લ્યો, ગોઠણ ગોઠણ એક એક કટકું હેઠું આવતું જાય. હમણાં ઘરે ને ઘરે હતા ને તો એક વાથી વાર લાઇટ જતી. હું પાણી વારવા આવી ને એની 1.5 કલાક થઈ, ત્રણ વખત લાઇટ વહી ગઈ. અને હું આવી તો એના કેટલા લગભગ 7 કે 8 ક્યારા જ પીધા, નકર પાણી પીતા વાર નથી લાગતું, પણ લાઇટ એવું લોહી પીએ, ઘણી ઘણી વહી જાય. પણ હવે અહીંથી ઘર થાય છેટું, તે ના આપણે ઘરે કંઈ કામ કરવા વહી જવાય કે નહીં કંઈ અહીં રોગું બેઠું જ રહેવું પડે આપણે. એટલે ક્યારો તો વાંધો નથી, પૂગું પૂગું થઈ ગયું, નકર અડધે ક્યારો પૂગ્યો હોય તો વળી આપણે એમાં પાણી પાછું જવા દેવું, બધી ડબલ મહેનત. તો ત્રીજી વાર ગઈ લાઇટ. આ ક્યારો તો પૂગી ગયો તો વાંધો નથી, હવે નાખું વાર લે નીચે આવે હજી પાછો આમ પલો એ સેટો થઈ જાય કે ઘરે જવાય નહીં, ઢોકળું હોય તો વહી જાય. ઘર છે ઠેઠ બાજુ, કંઈ આવે લાઇટ વાટ જોઈને બેહવાનું, અહીંયા તપ ધરવાનું તડકે બેહીને, ન કે તડકે બેહી તપ ધરવા, તપ ધરવાનું. જે આપણે પાણી વારી દઈ, પણ આ કામ હવે છે ને કંઈ થતું નથી. એ કામ તો આને જરીક
થાકી ગયા હવે, ગટપણ આંબળી ગયું ને.
ગટપણ નહીં, મારો હાથ દુખે ને એટલે નથી થતું. ગટપણ બટપણ તો નથી પડ્યું, હજી તો જવાની ઘણી છે, હજી તો કામ થાય એમ છે, એમ કોઈ તકલીફ નથી. પણ હવે હે ને હાથ દુખે ને એટલે નથી થતું. ત્યાં જે ટ્રેક્ટરનું બધું કામ કરતા હતા, કહેતી હતી ને.
તો કંઈ થાય જ નહીં.
રેવા દો ને, તે થોડીક આ પારિયું કરી દે ને તો મારે પછી વાંધો ના આવે, નકર પાણી નાકા વારી દે, પણ જે આ કામ ના થાય બધું. અને અમારે થોડુંક
શીખી જવાય તો પછી આવું બધું પાણી વાટતા હોય તો પછી આવું.
એ આવડે છે, એમાં કોઈ તકલીફ નથી, પણ હાથ દુખે ને તે થતો નથી. હવે મારો હાથ દુખે ના, એ તમે સૌ ત્યાં સુધી કંઈ ઉપાધિ નથી, તમારે કરવાનું જ છે. તમે ક્યાંક વિદેશ વહી જાવ ને તો મારે કરવું પડે, પણ તમે તો અહીંયા જ છો, આપણે ખેતીમાં કાયમ બેને ઘા ખાવાના જ છે, એટલે ઉપાધિ નથી.
હાલે કપારો.
ને મારે આંકવો જ નથી તો હું રોગો રાખવો?
હાલો તો હું જાઉં.
મને પાવડો આંકતા જ આવડે, ખપારો આંકતા નથી આવડતો. તો હારો બપોરા પાણી કરીને વયા જાજો, હું આ પૂરું થાય ને તઈ બપોરા કરવા આવીશ. મારે જા એટલું રહ્યું, 1 વાગે કે એથી મોર પી લઈએ કે મોડીથી મોડું પી લઈએ, કંઈ નક્કી નહીં, લાઇટ માથે આધાર. તે પછી બપોરા કરવાનું છે.
એ વૈયા જાય જો, હવે તો ટ્રેક્ટરમાં વૈયા જાય પાછા. ઘઉંના પાણી પરવા જીને વાયરાય છે ને એને તો અવાર હાવ મજા જ આવશે. બાકી પરવા તો હજી ખેતરમાં ગાંગેડ થઈ હતી ને એ હાવ બીજી રીતની હતી, ક્યાંય કોઈ ન પારો રીએ કે ન ધોરિયો રીએ. તમે ખપારી આખો ને તો હાથ દુખે, પાવડા આખો તો હાથ દુખે. આવી ગાંગેડ થઈ હતી ને પારીનું તો ક્યાંય ઠેકાણું જ નહોતું. જ્યાં તમે ધોરી અને પારી હાલતી થાય ને ત્યાં હેઠેથી પાણી રગે વહી જાય ને પછી અમારા રેતવાળ જમીન રહી ડુંગરા, એટલે પરબારું નીચેથી બધું ધોવાઈ જાય. આજ વખતે એ બધી હાવ નિરાશ છે, પારી બધી અને જમીન અસલ હાવ લાપસી જેવી મોકરી મોકરી ખેડાણી છે. અને એમાંય ઓરી પ્રથમ જ અસલ અમારે તો ખેડાઈ ગયું હતું ને પાછો ઓરી વરસાદ થયો એટલે ભેજવાળું થયું, પાછું રોટાવેટર રાખ્યું એટલે એ કમ્પ્લીટ જ થઈ. ક્યાંય ગાંગડનું નામ નંબરે આમ અસલ હાવ બધી એક જ ધારી આમ રેવલ સરખું આવ્યું. ઓલી વખતે તો ગાંગડ ને ટેફાન પારી નહોતી રહેતી, ધોરીઓ તો ઠીક પણ પારી નહોતી રહેતી ક્યાંય. જે 1 વાગી ગયો અને મારે હવે ટૂંકા ટૂંકા ક્યારે આ સાઈડમાં ભૂંગળું બદલાવીને બાકી છે. તો હવે એમ થાય કે 5 મિનિટ આમ કે આમ પાછું ક્યારે પાણી ચડાવવું નહીં ધોરીએ, તો એટલું પૂરું કરી અને પછી જ ને પાછી અમારે વાવલી લાઈનને લીધી, તે લાઈનને નાખવીને બધું માથે છે. તે પછી બપોર પછી પાછું એક તારું જ વરગાય, તે એટલું પૂરું કરી પછી બપોરા કરવા જવાનું છે. ટૂંકા ટૂંકા 5 ક્યારા બાકી છે હજી. જાયથી આ બહુ લાંબા નથી, આ ક્યારો તેમાં હવે નાનો છે જેમ ત્રાહ્યું છે ને તે. બાકી આ 5 ક્યારા પી લઈએ પછી બપોરા કરવાનું છે. બાકી તો એકદમ મસ્તીનો સીન આવે. બાકી પી ગયો ને તે તડકો છે, પણ આમ એ બાજુ જોઈને તો આમ મોઢા ઉપર ઠંડુ ઠંડુ લાગે આપણે. પછી આ ખેતરમાં ચાલુ કરવાનું થાય કે ઓલા કટકામાં થાય, બેમાંથી એકમાં કરશું ચાલુ. કાલે બપોર થાય ને ત્યાં પી રહે. અને હું ઘઉંની વાત કરતી ને તો ઘઉં જોજે એમ દેખાય એટલે પોહી ગયા જલ, હા ફૂલ ગારો જ છે, નહીં ચડે. આવી રહ્યા જો દીકરા. આ બીજે પાણીએ તો પરબારા બાયણે નીકળવાનું છે, જો કોટાઈ ગયા. ફૂલ ભીનું છે, પાણી નીકળી ટકર બે પાણી પાઈને તે પાછું ઉગે, પણ આ બે પાણીએ તો દેખાઈ જ જાય લાગે છે અંદર કોટાઈ ગયેલ. ફૂલ ભીનું જ છે અંદર તો. 1:20 થઈ ગઈ તો અહીંયા પાણી પી ગયું. આપણે કીધું તો પૂરું થઈ જાય ને પછી જ અમારી પાસે ઢાંકણું બદલાવાનું કાંઈ નહીં, કંઈ ચાલુ કરવાની હતી, પૂરું પી ગયું ને પછી ચાલુ કરી, એટલે પછી બંધ કરી, પૂરું પી ગયું, ચાલુ કરીને ક્યાં હજી ભૂખ લાગી ને બોલવામાં ભૂલ થઈ જાય છે. અટાણે ભૂખ લાગી ફૂલે ફૂલને સવારના હીરાવીને બધું કામ પતાવીને પછી આવી હતી. પાછું ઘરે હોય તો કંઈક નાસ્તા પાણી ચડે હોય ખેતરમાં, કંઈ અટાણે તો કંઈ કરતાં કંઈ જડે એમ નથી ખાવાનું. ભૂખ લાગી ગઈ, બોલવામાં ભૂલ થઈ જાય. હજી ગયા નથી લાગતા, જો બધું કમ્પ્લીટ કરી લીધું લાગે. ઓઇલ નાખ્યું આમાં? એલા ઓઇલ નાખી દીધું? મને તેમાં તો વૈયા ગયા છે અટા હું થોડા હોય તો નાખી દીધું કે બાકી?
હું તો હજી એમ કહેતી હતી કે બપોરા કરીને વયા ગયા છીએ. જો, હાલો બપોરા કરવા. શું છે જ? ટાઢું શાક ખાવાનું હોય ને એટલે દાળ હોય ને તો જ મજા આવે, બીજું શાક ટાઢું ન મજા આવે. મગની દાળ ને રોટલી, ડુંગળી, લીંબુવાળી કા. ટોપિયું ભર્યું હજી જો. જ્યાં બંબા કહેતી હતી ને એ બંબા આમાં રિંગ ચડાવેલ ના આવે, આમાં તમે ચડાવી દીધી અને હવે આમાં ચડાવવાની છે. જો વીસમાં આ ખાસો છે ને જે મેં બેહાડવાની છે, ના દેખાય, અંધારું પડે ને પછી. પછી મોટર ચાલુ થાય, જ્યાં બંબા ઉપાડીને જાય તો આ રીતના બેસી જાય પરબારી, વાંધો ના આવે. રેડી જાય. હવે દેખાણી જે આ છે ને એ રિંગ છે, આ નીકળી જાય. હું છે ને ઘરે ગઈ હતી, લાઇટ વહી ગઈ હતી. અટાણે 6ની આડે ગાળે છે, સનસેટ થાય છે મસ્તીનું. જરીક પોપિયાથી આમ આગળ વહી જાવ ને તો દેખાય, અહીંથી તો કંઈ દેખાય એમ નથી. અહીંથી મને પોપિયા આડા આવે ને જ અંધારું થાય ને ત્યાં સુધી પાણી ભરવાનું છે. કેવા ટાણા સુધી રી કોઈ હથવારો કરાવવા આવે ને તો રાત પારી વારવું, પણ હવે કંઈ નક્કી નથી. આ ટ્રેક્ટરમાં વયા ગયા એટલે એ આવે તો જો એમ કહેતી હતી તો તમે ત્યાં હુઈ જાજો અને હું પાણી વાર લઈ. તો આજના દી વરી જાય ને તો વાંધો ના આવે, નકર હવે છે ને ઘઉં કોટાઈ જાય છે ને તો ઘઉંને ગરમી લાગી જાય પછી. જો સૂરજ ભગવાન દેખાય, જો હવે તો અડધા જ દેખાય છે. મેં લાઇટ વહી ગઈ હતી, હવે આવી પાછી. ને બપોરે જે લાઈન ઉપાડીને આવતી હતી ને એ આ લાઈન જે પાથરી આ ઉપાડીને લે બપોર વસારે બરોબર, બપોર વસારે પાથરી. અને ત્યાંથી અહીંયા લાઈન જ અહીંયા નાખેલી તો છે જ, પણ એ લાઈનમાં શું થયું તો અહીંયાથી ને કંઈક ઘટી હતી ને નાખતા તે દીધી અહીંથી ટેટ અઢીની હતી, બહુ દાબ પડતો હતો મોટરમાં. પછી ખોદીને વાટાકણું કર્યું હતું, પણ હવે પાછું ત્યાંથી અહીં છે ને ધોરિયામાં પાણી નહોતું આવતું, એટલે આ રીતના આજ વખતે આ લાઈન જ નાખતી હતી કે કાંઈ નહીં. જાય પર બારો ધોધ આવે ને પાણી જાય ઠેઠ જવા બાસકું ધોરકાય અહીંયા જાય જામ ધોરિયો ફરી ફરી ફરી. અહીંથી કોઈ જોવે ને તો એને ન થાય કે અહીંથી પાણી આમ જાતું હોય છે. આ ટીસીને ફરીને આમથી જાય. અહીંયા એક ક્યારો ફૂટી ગયો તો ચાલુ થાય ને તો પરબારી હાજર ના હોય એટલે ક્યાંક ક્યાંક ફૂટે તો ખરી જ.
વાવણી કરીને કાલ આજ ભજીયા બનાવીએ. કાલ તો વેત નહોતો ને આજે વેત નથી, પણ મોડું થઈ ગયું ને એટલે કઈ નહીં ભજીયા બન્યા. માણસ ટાણું હોય તો બનાવે. અમે મોડું થઈ ગયું હતી ભજીયા બનાવીએ. જો શિયાળું વાવેતર કર્યું તો વાવણી જ કહેવાય ને.
વાવણી સોમાં હે હોય કે ટાણે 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 વાવણી થોડી હોય કે.
શિયાળું વાવણી કરી
અટાણે તો મોજથી ભજીયા ખાતા એમ કહેવાય, વાવણી ના થોડા કહેવાય કે.
ઓલી વાવણી કરીએ તો ઈ કેમ આપણે વાવણી કહેવાય? તો આ વાવણી જ કહેવાય ને.
એ વાવણી કહેવાય.
મમ્મી.
વાવણી કરી કોક પૂછ આ પહેર લેજે. અટાણું બધાય ખેતરમાં હતા, બચ્ચો આગળ આવ્યા ને હવે મોડું ઠાવકું થઈ ગયું તેમ થયું ભજીયા કરી નાખીએ. દેશી ચટણી, ભજીયાની ચટણી હો, પડીકીની નથી ને ખજૂરની નથી, ભજીયાની ચટણી છે આજ વખતે. ઘણીએ ઘણીએ બંધ કરી દી હતી. તમે બોલો ને તો મારે બોલવું તમારે ઉતારે રખાય ને. હાલો કોઈને ભજીયા ખાવા હોય તો જો ગરમા ગરમ ઉતરે જ છે
બટેટાના.
બટેટાના. ઓલો મસાલો બધો જોઈ રહ્યો કમ્પ્લીટ જ છે. હવે પછી બનાવવાના છે જો.
જરાક સાઈઝ જોઈ.
હા, આજકાલ ડબરાનો લોટ નથી હો, પેકેટ નો હે. વાલી ખેરે ડબરા નો હોય. તેમાં ધાણા ભાજી હળવું બધું સુધારેલ છે. ના ઘાણમાં મોરથી કરી લીધો, કેમ કે ઓલા ચટણી ભજીયા ઉતાર્યા ને તે પેલા કરી લીધા.
મોરા મોરા છોકરા હતો.
એવું ના હોય, મને બહુ ભાવે ભજીયાના બટેટાના.
છોકરી હાટું.
હા,
હાહરાન તારા એ કે મારા હાહરાની છોકરી હાટું.
તમને કે બા હોય હું આ ગોથે સડી ગઈ. તમારે એમ કહેવાનું મારા હારાની છોકરી હાટું એમ કે બા.
હા, કે છોકરા હાટું કીધું ને એટલે હું કહું તારા હાહરાની છોકરી હાટું.
હારાની છોકરી હાટું, તમારા હારાની છોકરી હાટું.
એને બહુ ભાવે ને.
તો આપને ભાવતું હોય તો પછી ઢીલ શું કામ કરી બનાવીએ જ ને. બોદરિયા લીંબુ
કલમી જામફળી,
સંતરા હોય
સંતરા ને જામફળ ને બધા એવડા જ થાય.
જીરું એમાં ક્યાંક હોય તો દઈ દો કાંઈ.
એ હા.